ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. રહીશોમાં નારાજગી જન્મી છે. કોમર્શિયલ બાંધકામ બંધ કરાવવા સોસાયટીના રહીશો દ્વારા જિલ્લા ભાજપ પ્રમુખ, શહેર ભાજપ પ્રમુખ, નગરપાલિકા પ્રમુખને રજૂઆત કરી બાંધકામ બંધ કરાવવા માંગ કરાઈ છે. બોટાદ શહેરના મોટીવાડી અંબિકા ઇલેક્ટ્રિક પાછળ પાળિયાદ રોડ પર આવેલ સર્વોદય નગર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીએ રહેણાંકના હેતુ માટે સોસાયટીના સભાસદોને મકાન બનાવવા પ્લોટની ફાળવણી કરવાનું કામકાજ કરે છે. આ સોસાયટીમાં ધીરજલાલ અમરસિંહભાઈ ચુડાસમા પ્લોટ નંબર તેરની જમીન ધારણ કરે છે. હાલ આ પ્લોટ નંબર તેર પૈકીની જમીન સોસાયટીની પરવાનગી વગર તેમજ સોસાયટીનું નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ મેળવ્યા વગર અન્ય વ્યક્તિના નામજોગ ટ્રાન્સફર કરેલ છે અને જેની નોંધ સોસાયટીમાં કરાવેલ નથી. ધીરજલાલ ચુડાસમાના નામજોગ નોંધાયેલ પ્લોટમાં તેઓ તથા તેઓની જેને પ્લોટ ટ્રાન્સફર કરેલ છે તે વ્યક્તિ દ્વારા કોમર્શિયલ દુકાનો બનાવવાનું કામકાજ શરૂ કરવામાં આવેલ છે. તેવો રહીશો દ્વારા આક્ષેપ કરાયો છે, જેને લઈ આ સોસાયટીના રહીશોમાં રોષની લાગણી જન્મી છે અને સોસાયટીના રહીશો એકઠા થઈ આ સર્વોદય સોસાયટી રેસિડેન્ટ એરિયા છે, જેમાં કોમર્શિયલ બાંધકામ ચાલુ છે, તે બાંધકામ બંધ કરાવવા બાબતે વિરોધ નોંધાવ્યો હતો અને રેસિડેન્સ એરિયામાં બાંધકામ બાબતે એનઓસી ન આપવા બાબતે બોટાદ જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલ, શહેર પ્રમુખ કિશોરભાઈ પાટીવાડા અને નગરપાલિકાના પ્રમુખ ધર્મિષ્ઠાબેન સાથે વાત કરેલ હોવાનું રહીશોએ જણાવ્યું હતું અને આ કામ બંધ કરવામાં નહીં આવે તો તેની જવાબદારી નગરપાલિકાની રહેશે, શહેર પ્રમુખની રહેશે તેવી રજૂઆત પણ કરે. ઉપરોક્ત બનાવ અંગે ઉપર મુજબની વિગતે અગાઉ સર્વોદય નગર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના પ્રમુખ અનિલકુમાર શાંતિલાલ સોની દ્વારા ધીરજલાલ અમરસિંહભાઈ ચુડાસમાને વકીલ દ્વારા એક લેખિત નોટિસ પણ પાઠવવામાં આવેલ. News nine Gujarati, Botad.
હું સર્વોદય સોસાયટીના પ્રમુખ બોલું છું, અનિલભાઈ સોની. આજે અમારે ઘણી તકલીફ છે, ટ્રાફિકની તકલીફ છે, મેઘાણી ચેમ્બર પાસે, આગળ અંબિકા પાસે તકલીફ છે ને મકાનની અંદર બધાની દુકાન પાડીને દુકાનો બનાવે છે ને દુકાનો પાડી બધા કેમ્પમાં મેકે ખકડા લાવે, માલ સામાન લાવે, બહેનોને બહુ તકલીફ પડે છે, કોઈ જવાબ દેતા નથી. આજે અમે રૂબરૂ મ્યુનિસિપાલિટીમાં ચીફ ઓફિસર સાહેબને મળ્યા, ટાઉન પ્લાનિંગ સાહેબને મળ્યા, પછી આ પ્રમુખ પ્રમુખ બેનને મળ્યા, ધર્મિષ્ઠા બેનને મળ્યા, કોઈ કિરીટભાઈ બોટાદ શહેર ભાજપ પ્રમુખ કિરીટભાઈને મળ્યા, બધાને કે મળ્યા, કોઈ નિવેડો આવતો નથી ને બે દુકાનના સલેબ ભીડાઈ ગયા છે, ગેરકાયદેસર છે, રજા ચીઠી લીધી નથી ને કોઈ જવાબ દેતા નથી. અમે થાકી ગયા. આજે અમે બધા ભેગા થયા છીએ, સો જેટલા માણસો છે, બહેનો ને ભાઈઓ બધા. ને હું હોદ્દાની હિસાબે આ બધી મહેનત કરું છું, પંદર દિવસ કોઈ જવાબ દેતા નથી. આ મીડિયાની મારફત અમને સોસાયટીને સારામાં સારો સપોર્ટ મળે એ રીતે અમારી મહેનત છે.
હેમલતાબેન દેસાઈ.
અમારા રેસિડેન્સ એરિયા છે, બરોબર, સર્વોદય સોસાયટી રેસિડેન્સ એરિયા છે, એના માટે કોમર્શિયલ માટે નગરપાલિકાએ એનઓસી આપી કે નથી આપી I don't know, પણ એ લોકોની આ બાંધકામ ચાલુ છે અને એ બાંધકામ તાત્કાલિક બંધ કરાવવું જોઈએ. પ્લસ ભવિષ્ય માટે બી કોઈ બી દિવસ એનઓસી બાંધકામ માટે રેસિડેન્સ એરિયામાં ન આપે. અમારા ઘણા બધા પ્રોબ્લેમ છે એના માટે. આજે શહેર પ્રમુખ કિરીટભાઈ જોડે વાત થઈ, જિલ્લા પ્રમુખ મયુરભાઈ જોડે વાત થઈ અને ધર્મિષ્ઠાબેન જોડે, નગરપાલિકાના પ્રમુખ જોડે બી આ માટે વાત થઈ ગઈ છે કે ભાઈ તમે આમાં તાત્કાલિક પગલાં લો, અને જો આ પગલાં નહીં લેવામાં આવે અને આ કામ બંધ નહીં કરવામાં આવે તો કદાચ ભવિષ્યમાં કોઈ તકલીફ પડે તો એની જવાબદારી નગરપાલિકાની રહેશે, શહેર પ્રમુખની રહેશે. અમે રજૂઆત કરી છે, આજે ફોન ઉપર બી રજૂઆત કરી અને રૂબરૂ બી કરી, અમે એપ્લિકેશન બી આપી છે. અત્યારના હમણાં મેં કિરીટભાઈ જોડે વાત કરી કે તમે આવીને જોઈ જાઓ, એમને એમ કીધું કે સર્કિટ હાઉસમાં મારી મિટિંગ ચાલે છે એટલે હું નહીં આવી શકું. પણ આ કામ અમે અમારી બધી બહેનોની એવી ઈચ્છા છે કે આ કામ તાત્કાલિક બંધ કરાવી દેવું જોઈએ.